એલા, આની મુરગી તો સોનાના ઈંડા આપે છે. કેટલા બધા ઈંડા છે! તમારી મુરગી તો સોનાના ઈંડા આપે છે. તું ભાઈ મજાક ના કર, તારે જે કામ હોય તે બોલી દે, મારી સાથે ટાઈમ પાસ ના કર. પરંતુ તમે પાછળ ફરીને જોવો તો ખરા. ઓ તારી, મુરગીએ તો સોનાના ઈંડા આપ્યા. મને પેલા બે કિલો મુરગી આપી દે ને. મુરગી આપવાનો ટાઈમ મારી પાસે નથી, નીકળ અહીંથી. કિસ્મત શું બદલી, ઓકાત જ ભૂલી ગયો, નીકળ. એક દિવસ પછી. ઓ ગરીબ લોકો, શું કરો છો? એટલે તું આ ગાડી કોની લઈને આવ્યો? નાના લોકો નાના વિચાર. આ ગાડી મારી છે, હું ખરીદીને લાવ્યો. લાવ ભાઈ, એક કેન્ડી ખવડાવ. એટલે તારી પાસે આવડી મોટી ગાડી ક્યાંથી આવી? આ ગાડી મારી છે. તું મુરગી વેચવા વાળો, તારા પાસે આવડી મોટી ગાડી કઈ રીતે થઈ? તું પેલા કેન્ડી ખવડાવ, પછી હું તને કહું છું. લે ભાઈ કેન્ડી, હવે તો કે ગાડી ક્યાંથી આવી? મારી મુરગીએ સોનાના ઈંડા આપ્યા, સોનાના ઈંડા. તારે ભાઈ સાચું કહેવું હોય તો કેને, મજાક શું કામ કરે છે? તને ખોટું લાગે છે? આ લે એક લાખ રૂપિયા હું તને આપું છું, જા વાપર અને મોજ કર. હવે તો સાચું લાગે છે ને? ઓ ભાઈ, જાગો જાગો, મારી ગાડીને મારા પૈસા ક્યાં ગયા? તે મને જગાડીને મારું સપનું તોડી નાખ્યું.